નવા વર્ષમાં બૃહસ્પતિની કૃપાથી નોટો ગણતા થઈ જશે આ રાશિના જાતકો. આ રાશિના જાતકોને થશે નુકસાન. બે હજાર પચીસનું વર્ષ તમારા માટે કેવું રહેશે? વર્ષ બે હજાર પચીસમાં ગુરુનું સંક્રમણ તમામ રાશિઓ માટે મહત્વપૂર્ણ રહેશે. જ્યારે બૃહસ્પતિ ગુરુની સ્થિતિ બદલાય છે ત્યારે માત્ર વ્યક્તિ જીવન જ નહીં, પરંતુ સમાજ, રાજકારણ અને સમગ્ર વાતાવરણને પણ અસર કરે છે. આ વર્ષે ગુરુ ગોચરના કારણે કેટલીક રાશિના જાતકોને નવી તકો અને ખુશીઓનો અનુભવ થશે, તો કેટલાકને પડકારોનો સામનો કરવો પડશે. જાણો ગુરુ ગોચરથી તમારી રાશિને કેવી અસર થશે. પહેલી રાશિ છે મેષ રાશિ. બે હજાર પચીસમાં ગુરુ ગોચરના કારણે મેષ રાશિના જાતકોને કરિયરમાં નવી તકો મળશે. ખાસ કરીને જો તમે કોઈ નવા પ્રોજેક્ટ કે કામમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય યોગ્ય રહેશે. સખત મહેનતનું પરિણામ મળશે. જો કે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય થોડો પડકારજનક બની શકે છે. પરિવારમાં થોડો મતભેદ થઈ શકે છે. સંતાન સંબંધી બાબતોમાં ખુશી રહેશે, પરંતુ તેમના શિક્ષણ અથવા કારકિર્દીને લઈને થોડી ચિંતા રહી શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં સુધારો થવાની સંભાવના છે. તેમને નવી નાણાકીય યોજનાઓનો લાભ મળશે. તમારા કરિયરમાં નવી તકો તો આવશે જ, પરંતુ તમારા કામને પણ વધુ ઓળખ મળશે. આ વર્ષે તમને કોઈ મોટા પ્રોજેક્ટમાં ભાગ લેવાની તક મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે, ખાસ કરીને પેટ અને હાડકાં સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખવું. પારિવારિક જીવનમાં સુમેળ રહેશે. જો કે પરિવારના કોઈ સભ્ય સાથે નાની મોટી દલીલ થઈ શકે છે, પરંતુ સમયની સાથે તેનું સમાધાન થઈ જશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિ માટે વર્ષ બે હજાર પચીસ શૈક્ષણિક દ્રષ્ટિકોણથી સારું રહેશે. ગુરુની કૃપાથી તમે તમારા શિક્ષણમાં વધુ સફળતા પ્રાપ્ત કરશો. ખાસ કરીને ઉચ્ચ શિક્ષણ અથવા કોઈ વિશેષ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માટે આ સમય સારો રહેશે. તમે તમારી કારકિર્દીમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરશો અને તમારા પ્રયત્નો સકારાત્મક પરિણામ આપશે. કામ પ્રત્યે સમર્પણ જાળવી રાખવું પડશે. પરિવાર સાથે સમય વિતાવવો અને તેમની સાથે સારા સંબંધો જાળવી રાખવાથી તમને માનસિક શાંતિ મળશે. નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ જો તમે તમારી દિનચર્યાને સંતુલિત રાખશો તો તેનાથી બચી શકશો.
ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ મિશ્રિત રહેશે. જો તમે નવા વ્યવસાયમાં પ્રવેશવાનું વિચારી રહ્યા છો તો તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નિર્ણયો પર વધુ વિચાર કરો અને ઉતાવળ ટાળો. પારિવારિક જીવનમાં થોડો મતભેદ થઈ શકે છે. નાણાકીય સ્થિતિમાં ઉતાર ચઢાવ આવશે, તેથી ખર્ચ પર ધ્યાન આપો અને બિનજરૂરી ખર્ચ ટાળો. માનસિક સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી બાબતો પર ધ્યાન આપવું જરૂરી છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને કારકિર્દીમાં સફળતા મળશે. પ્રમોશનની તકો મળવાની સાથે તમારા કામની પ્રશંસા થશે. પારિવારિક જીવનમાં સુમેળ રહેશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. પરિવાર સાથે સારા સંબંધો જાળવવામાં સફળતા મળશે. તમારા સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને વધુ પડતા કામના બોજને ટાળવાનો પ્રયાસ કરો, કારણ કે તે માનસિક અને શારીરિક થાકનું કારણ બની શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આર્થિક દ્રષ્ટિએ સમય સારો રહેશે. ખાસ કરીને જો તમે કોઈ રોકાણ અથવા નવી યોજનામાં સામેલ થવાનું વિચારી રહ્યા છો તો ગુરુનું સંક્રમણ નાણાકીય લાભ લાવશે. તમને તમારી કારકિર્દીમાં પણ સારી તકો મળશે, પરંતુ તમારે સખત મહેનત અને સમર્પણ જાળવી રાખવું પડશે. પારિવારિક જીવનમાં સુમેળ રહેશે અને તમે તમારા પરિવારના સભ્યો સાથે સારા સંબંધો જાળવી રાખશો. આ વર્ષે શરીરના નબળા ભાગો, ખાસ કરીને પીઠ અને પેટનું ધ્યાન રાખવું. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોની કારકિર્દીમાં પરિવર્તન અને અસ્થિરતાની સંભાવના છે, પરંતુ આ સમય નવી તકો અને વૃદ્ધિનો પણ રહેશે. જૂના પ્રોજેક્ટમાં સફળતા મળવાની સંભાવના છે, જો કે તમારે નિર્ણયોમાં સાવધાની રાખવાની જરૂર પડશે. પારિવારિક જીવનમાં તણાવ વધી શકે છે, ખાસ કરીને જો તમે અને તમારા પરિવારના સભ્યો કોઈ મુદ્દા પર અસંમત હોય. સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી તમારે કોઈપણ પ્રકારના માનસિક તણાવને ટાળવા અને જીવનમાં સંતુલન જાળવવાનો પ્રયાસ કરવો જોઈએ. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે સફળતાના નવા રસ્તા ખુલશે અને તેમને કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે. સખત મહેનતનું પરિણામ મળશે અને ઉચ્ચ પદ પર પ્રમોશનની સંભાવના છે. પારિવારિક જીવનમાં શાંતિ રહેશે, પરંતુ પરિવારના કોઈ સભ્ય સાથે નાના મોટા મતભેદ થઈ શકે છે. તમે શારીરિક રીતે સ્વસ્થ રહેશો, પરંતુ માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જરૂરી રહેશે.
ગુરુના પ્રભાવથી તમારી આર્થિક બાબતો પણ મજબૂત થશે અને તમને વધુ ધન લાભ થવાની સંભાવના છે. નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસમાં ગુરુનું સંક્રમણ કારકિર્દી અને શિક્ષણમાં સફળતાના નવા રસ્તાઓ ખોલશે. જો તમે ઉચ્ચ શિક્ષણ અથવા નવા પ્રોફેશનલ પ્રોજેક્ટમાં જોડાવાનું વિચારી રહ્યા છો, તો આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે. પારિવારિક જીવનમાં શાંતિ, આનંદ અને સંબંધોમાં સુમેળ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ મુસાફરી દરમિયાન સાવધાની રાખો. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને તમે તમારી યોજનાઓમાં સફળતા પ્રાપ્ત કરશો. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકોના કરિયરમાં પરિવર્તનની સંભાવના છે. કેટલાક કિસ્સાઓમાં તમને પડકારોનો સામનો પણ કરવો પડી શકે છે. નાણાકીય સ્થિતિમાં ઉતાર ચઢાવ આવશે, તેથી તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો. પારિવારિક જીવનમાં સુમેળ રહેશે, પરંતુ સંબંધોમાં થોડી તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે, ખાસ કરીને માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર પડશે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ વર્ષ થોડી મુશ્કેલી અને મૂંઝવણભર્યું બની શકે છે. તમારા કરિયરમાં કેટલીક અનિશ્ચિતતાઓ હોઈ શકે છે, પરંતુ આ સમયે તમારે સાવધાન રહેવું પડશે અને નિર્ણયો લેવા પડશે. પારિવારિક જીવનમાં તણાવ વધી શકે છે, તેથી પરિવારના સભ્યો સાથે સારા સંબંધો જાળવો. સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવું પડશે, ખાસ કરીને તણાવ અને ચિંતાથી બચવા. નાણાકીય પરિસ્થિતિમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે, પરંતુ સમય સાથે આ સ્થિતિમાં સુધારો થઈ શકે છે. બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિ માટે ગુરુનું સંક્રમણ ખૂબ જ શુભ રહેશે. તમારી કારકિર્દીમાં સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચવાનો આ સમય છે. તમને માત્ર પ્રમોશન જ નહીં, પરંતુ ઘણી નવી તકો પણ મળી શકે છે. પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે અને તમે તમારા સંબંધોમાં સંતુલન જાળવશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ વર્ષ સારું રહેશે અને માનસિક શાંતિ પણ જળવાઈ રહેશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને ગુરુની કૃપાથી તમને નોંધપાત્ર નાણાકીય લાભ મળી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે વાર્ષિક રાશિફળ તમને ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.